હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર બે કવર કરવાના છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર બે, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર અને બે એક્સ ઓછા ચાર વાય બરાબર માઇનસ ચોવીસ નો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ થાય. બરોબર છે? તો આપણે એમ ની કિંમત શોધવાની છે. તો સૌથી પહેલા કાંઈ વિચાર્યા વિના ખાલી જો આ મારું પેલું સમીકરણ છે અને આ મારું બીજું સમીકરણ છે, બરોબર? તો આ બે સમીકરણ આપણી પાસે છે, તો કાંઈ ન કરો, ખાલી એનો ઉકેલ ગોતી લ્યો. હું બીજા સમીકરણમાંથી આદેશ લઈ લઉં તો અહીંયા આવી રીતે હું લખીશ બે એક્સ ઓછા ચાર વાય બરાબર માઇનસ ચોવીસ, બરોબર છે? તો મને આવી રીતે મળશે. તો બે એક્સ બરાબર આ ઓછા ચાર વાય સામેની સાઈડ વયા જાય તો વત્તા ચાર વાય. આટલું ક્લિયર? હવે જુઓ, જો આ એક્સ ને હું છેદમાં જવા દઉં તો આવી રીતે થશે માઇનસ ચોવીસ વત્તા ચાર વાય આખાના છેદમાં બે. આટલું ક્લિયર છે બધાને? તો જો મને કંઈક આદેશ મળી ગયો, એક્સ ની કંઈક કિંમત મળી ગઈ. આને કેમાં હું મૂકીશ? સમીકરણ એકમાં. તો અહીં લખી નાખું, સમીકરણ એકમાં કિંમત મૂકતા, સમીકરણ એકમાં કિંમત મૂકતા, બરોબર? તો ચલો અહીંયા સમીકરણ એક લખી લઈ. સમીકરણ એક શું છે? બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર અગિયાર, બરોબર છે? તો આ બે એક્સ ની કિંમત શું છે? માઇનસ ચોવીસ વત્તા ચાર વાય છેદમાં બે વત્તા ત્રણ વાય બરાબર અગિયાર, બરોબર છે? આ બે અને આ બે ઉડી ગયા, તો જો વધ્યું શું? માઇનસ ચોવીસ વત્તા ચાર વાય વત્તા ત્રણ વાય બરાબર અગિયાર, બરોબર છે? જો છેદ ઉડી ગયા તો કઈ પ્રશ્ન જ નથી રહ્યો, તમારે કૌંસ ખાલી જ લખવાનું રહેશે. હવે જો ચાર વાય અને વત્તા ત્રણ વાય સાત વાય, તો આવી રીતે લખીશ માઇનસ ચોવીસ વત્તા સાત વાય બરાબર અગિયાર. હવે વત્તા આમ સાઈડ જો ઓછા ચોવીસ છે, સામેની સાઈડ જશે તો વત્તા ચોવીસ થઈ જશે, તો આવી રીતે થશે સાત વાય બરાબર અગિયાર વત્તા ચોવીસ. ચલો સરવાળો કરી દો ફટાફટ. અગિયાર અને ચોવીસ નો સરવાળો શું આવશે? તો તમે કહો સર પાંત્રીસ આવશે, બરોબર? તો જો સાત વાય બરાબર પાંત્રીસ મળી ગયા તો વાય ની કિંમત શું મળી જાય? પાંચ, બરોબર છે ને? છેદમાં તમે આવી રીતે મોકલી દેશો, પાંત્રીસ ગુણાકારમાં છે અત્યારે સંબંધ, હવે ભાગાકારમાં તો વાય બરાબર સાત એકુ સાત, સાતે પચાસ પાંત્રીસ. તો જવાબ શું આવી ગયો? વાય બરાબર પાંચ. હવે જો આ વાય બરાબર પાંચ ની જે કંઈ પણ કિંમત આવી આપણે એને કેમાં મૂકશી? સમીકરણ એક, બે કે ત્રણમાં. પણ આપણે દર વખતે ટ્રાય કરવાનું, કેમાં મૂકવાનું? સમીકરણ ત્રણમાં. તો ચલો સમીકરણ ત્રણમાં સમીકરણ ત્રણમાં કિંમત મૂકતા, તો સમીકરણ ત્રણ આપણી પાસે શું છે જુઓ ને જરાક, એક્સ બરાબર માઇનસ ચોવીસ વત્તા ચાર વાય ના છેદમાં બે, માઇનસ ચોવીસ વત્તા ચાર વાય છેદમાં બે. તો ચલો એક્સ બરાબર માઇનસ ચોવીસ વત્તા ચાર, વાય ની કિંમત શું આવી જોઈ લઈ, વાય ની કિંમત પાંચ, બરોબર છે. તો આ વાય પાંચ છેદમાં બે, તો એક્સ બરાબર માઇનસ ચોવીસ, ચારે પચાસ વીસ ભાગ્યા બે, તો એક્સ શું મળશે જુઓ જરાક, ઓછે વત્તે ઓછા ચોવીસ માંથી વીસ જશે તો માઇનસ ચાર, મોટા નિશાની અને છેદમાં બે, બે એકુ બે, બે દુ ને ચાર, તો એક્સ બરાબર શું આવી ગયા? માઇનસ બે. હવે તમને કીધું તું શું કે ભાઈ, શું કીધું તું કે ભાઈ એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ થાય, બરોબર છે. તો કાંઈ નથી કરવાનું, અહીંયા ખાલી લખી નાખો એને જે આપ્યું છે, વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ. તમારી પાસે વાય ની કિંમત છે તો કહીશું હા સર છે. તમારી પાસે એક્સ ની કિંમત છે તો હા, બસ કિંમત મૂકી દો. વાય શું મળ્યો છે આપણે? પાંચ. એમ એક્સ શું મળ્યો? માઇનસ બે અને આ વત્તા ત્રણ. ગુણાતું જાય એટલું ગુણી નાખો, પાંચ બરાબર આ બે ગુણ્યા એમ એટલે બે એમ થશે, પણ માઇનસ, બરોબર છે આટલું બધાને. હવે જુઓ આ વત્તા ત્રણ છે અને આમ સાઈડ મોકલી દો તો કેવા થઈ જાય? ઓછા પાંચ ઓછા ત્રણ બરાબર ઓછા બે એમ. તો પાંચમાંથી ત્રણ જાય તો શું થાય? બે બરાબર માઇનસ બે એમ. તો આ બે છેદમાં જ આવવા દો તો બે ના છેદમાં બે બરાબર માઇનસ એમ થશે ને, તો આ બે બે તો ઉડી ગયા, તો વધ્યું શું? એક બરાબર માઇનસ એમ, બટ આપણે તો એમ જોઈએ છે તો માઇનસની નિશાની સામેની સાઈડ જવા દેશે, તો એમ ની કિંમત શું મળી ગઈ આપણે? માઇનસ વન. જ્યારે પણ આવો પ્રશ્ન આવે તો કાંઈ નહીં કરવાનું, એમ બરાબર જે કાંઈ પણ છે આપણે એમ શોધી લેવાનું કિંમત મૂકીને, બરોબર છે. આખો દાખલો સૌથી પહેલા આપણે ઉકેલ ગોતી લીધા, એક્સ અને વાય ની કિંમત ગોતી લીધી અને ત્યારબાદ એમ માં જે આપણે સૂત્ર આપ્યું છે વાય બરાબર એમ એક્સ વત્તા ત્રણ, એમાં વાય અને એક્સ ની કિંમત મૂકી દેવાની. દાખલો સમજાઈ ગયો તો વિડીયોને હજી લાઈક ન કર્યો તો એકવાર લાઈક કરી દેજો. ઓકે ચલો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે.
હવે વોટ્સએપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સએપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સએપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે, બરોબર? ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ દસ માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાય now ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે? તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે ચૌદસો નવ્વાણું રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું, બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે, બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિત નથી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.